સાક્ષાત્કાર દિવસ આસો સુદ બીજના દિવસે સંત શ્રી આસારામજી આશ્રમ રાજકોટ દ્વારા આજે આત્મ સાક્ષાત્કાર દિવસની જે ઉજવણી છે એના પર્વને તમે બધા નિહાળી રહ્યા છો. જેમ કોઈ બાળકનો જન્મદિવસ આવે એવી રીતે જ્યારે આત્મપ્રાપ્તિ ગુરુદેવને થઈ એ સમયનો દિવસ જે છે એ આત્મ સાક્ષાત્કાર દિવસ છે. અને જે રીતે ફુગા અને એ બધું જે શોભન કરવામાં આવે છે, પુષ્પો દ્વારા પણ અત્રે કરેલું છે. અને આ તમે જે જોઈ શકો છો, પૂજ્ય બાપુજીનો 60મો આત્મ સાક્ષાત્કાર દિવસ, બહુ સરસ મજાની રંગોળી પણ ગુરુદેવના આશ્રમમાં કરેલી છે. ઓમ નમો ગુરુભ્યો ગુરુ પાદુકાભ્યો નમઃ પરેભ્ય પર પાદુકાભ્ય. એટલે આ તમે જોઈ શકો છો, આશ્રમની અંદર પણ અત્યારે એ જ પ્રકારે દિવ્યતાનું વાતાવરણ છે. ઓમ અસ્તુ, જય ગુરુદેવ.